Mehsana માં કુટુંબ નિયોજન ઓપરેશનના આંકડામાં ગોલમાલનો મામલો સામે આવ્યો. ખોટા આંકડા આપના હેલ્થ વર્કર્સે આપ્યાનો ખુલાસો છે. નોટિસના જવાબમાં ભૂલથી ખોટા આંકડા અપાયાનો ખુલાસો છે. 20મી ડિસેમ્બરે હેલ્થ વર્કર્સને હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી. આરોગ્ય અધિકારી સમક્ષ હેલ્થ વર્કર્સને હાજર રહેવું પડશે. 580 જેટલા ઓપરેશન માત્ર કાગળ પર થયા હતા. 16 ફિમેલ હેલ્થ વર્કરે ટાર્ગેટ પૂરો કરવા માટે આંકડા આપ્યા હતા ખોટા. તપાસ કમિટીના રિપોર્ટ બાદ જ કાર્યવાહી કરાશે. 580 જેટલા ઓપરેશન માત્ર કાગળ પર થયા, આ ખોટા રિપોર્ટ આપવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા તેજસ દવે Mehsana થી ફોન લાઈન પર. જી તેજસ, કુટુંબ નિયોજન ઓપરેશનના આંકડામાં ગોલમાલનો મામલો સામે આવ્યો. 580 નો આંકડો છે ઓપરેશનનો કે જે ખોટો આપવામાં આવ્યો છે, એટલે આ આંકડો આપી પૈસા લઈ લેવામાં આવ્યા.
બિલકુલ જી, કુટુંબ નિયોજન ઓપરેશનના જે ખોટા આંકડા આપ્યા હોવાનું સામે આવ્યું હતું. મુખ્ય વાત કરીએ તો 4 અર્બન હેલ્થ સેન્ટરના 6 ફિમેલ હેલ્થ વર્કર દ્વારા જે છે તે 665 જેટલા જે છે તે ઓપરેશનનો આંકડો આપવામાં આવ્યો હતો કુટુંબ નિયોજનનો. તેમાં જે છે તે માત્ર 85 જ ઓપરેશનની વિગત સામે આવી હતી અને એમાં 17 લોકોને જે છે તે તેનો જે છે તે ચૂકવણું કરવામાં આવ્યું હતું, પરંતુ સમગ્ર જે 580 જેટલા ભૂતિયા ઓપરેશન થયું હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ જે છે તે અધિકારી દ્વારા આજે 16 ફિમેલ હેલ્થ વર્કરોને નોટિસ આપવામાં આવી હતી અને ખુલાસો માંગવામાં આવ્યો હતો. ત્યારબાદ જે આ ફિમેલ હેલ્થ વર્કર દ્વારા ખુલાસો આપવામાં આવ્યો અને કહેવામાં આવ્યું હતું કે ભૂલથી આ જે આંકડા આપ્યા હોવાની જે છે તેમને ખુલાસો કર્યો હતો. ત્યારે સમગ્ર મામલે આગામી 20 ડિસેમ્બરના રોજ 16 ફિમેલ હેલ્થ વર્કરને હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. આરોગ્ય અધિકારી સમક્ષ હાજર રહીને જે છે તે તેમને સૂચના અપાઈ છે અને તપાસ કમિટીના રિપોર્ટ બાદ જે છે તે આ ફિમેલ હેલ્થ વર્કરો સામે જે છે તે કાર્યવાહી કરવામાં આવશે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.